આપનું સ્વાગત છે. આજે આપણે સમુદાય સછિદ્ર એટલે કે પોરીફેરા. આપણે એમને સામાન્ય રીતે વાદળીઓ, સ્પોન્જીસ તરીકે ઓળખીએ છીએ.
હા, બરાબર. કદાચ સૌથી પ્રાચીન બહુકોષીય જીવોમાંના એક.
બિલકુલ. અને આપણી આજની ચર્ચાનો આધાર છે છિદ્રિષ્ટ સમુદાય, વાદળીઓની દુનિયા પુસ્તકના કેટલાક અંશો. આના પરથી આપણે આ જીવોની અસામાન્ય દુનિયાને સમજવાનો પ્રયત્ન કરીશું.
એમની રચના, એમની જીવન જીવવાની રીતો, એ બધું જ ખરેખર અલગ છે.
હા, અને શા માટે તેઓ આટલા વિશિષ્ટ છે એ પણ જોઈશું. તો ચાલો શરૂ કરીએ આ પ્રાથમિક કહી શકાય એવા બહુકોષીય જીવોની દુનિયામાં. મોટાભાગની વાદળીઓ દરિયાઈ છે, ખારા પાણીમાં જ જોવા મળે છે.
હા, મુખ્યત્વે દરિયાઈ. જો કે કેટલાક અપવાદો છે, પણ મોટાભાગે ખારા પાણીમાં જ.
અને એમની શારીરિક રચના, એમાં કોઈ સમમિતિ નથી હોતી, એટલે કે અસમમિતીય. શું આ એમની સરળતાની નિશાની છે?
હા, કહી શકાય. અસમમિતીયતા એમની પ્રાથમિક રચનાનો ભાગ છે. પણ અહીં સૌથી અગત્યની વાત, જે પુસ્તક પણ ભાર મૂકે છે, તે છે એમનું આયોજન સ્તર.
આયોજન સ્તર એટલે?
એટલે કે એ કોષીય સ્તરનું આયોજન ધરાવે છે. મતલબ કે કોષો ભેગા મળીને કામ તો કરે છે, પણ તેઓ પેશીઓ કે અંગો જેવી કેને સુવ્યવસ્થિત રચનાઓ નથી બનાવતા.
ઓહ, એટલે કોષોનો સમૂહ જે એક જીવ તરીકે કામ કરે, પણ પેશી જેવી રચના વગર.
બરાબર. પ્રાણી સૃષ્ટિમાં આ સૌથી પાયાનું સંગઠન ગણાય. દરેક કોષ થોડું સ્વતંત્ર કામ કરતો હોય એવું લાગે, પણ બધા મળીને જીવ ટકાવી રાખે.
ખૂબ જ રસપ્રદ. હવે તમે જે કહ્યું કે એમની ખાસિયત એમનું જલવહન તંત્ર છે, પુસ્તક એને નલિકા તંત્ર પણ કહે છે. એને બરાબર સમજીએ?
હા, એ સમજવું જરૂરી છે.
પુસ્તકમાં જે વર્ણન છે એ પ્રમાણે પાણી એમના શરીર પર રહેલા અસંખ્ય નાના છિદ્રો દ્વારા અંદર જાય છે. આ છિદ્રોને ઓસ્ટિયા કહે છે, બરાબર?
હા, ઓસ્ટિયા, સૂક્ષ્મ છિદ્રો.
ત્યાંથી પાણી શરીરની અંદરની એક મુખ્ય ગુહામાં પહોંચે છે, જેને છિદ્રિષ્ટ ગુહા એટલે કે સ્પોન્જોસીલ કહે છે. અને પછી ત્યાંથી પાણી એક મોટા છિદ્ર મારફતે બહાર નીકળે છે, આસ્યક એટલે કે ઓસ્ક્યુલમ.
બરાબર. ઓસ્ટિયા, છિદ્રિષ્ટ ગુહા, આસ્યક, આ ક્રમ છે.
એટલે ઘણા બધા પ્રવેશદ્વાર અને એક મોટો નિકાસ દ્વાર.
હા, અને જુઓ, આ સાદી દેખાતી વ્યવસ્થા કેટલી અદ્ભુત છે. આ જે પાણીનો સતત પ્રવાહ છે એ જ એમનું જીવન છે.
એમ?
કઈ રીતે?
જો, આ એક જ પ્રવાહ ત્રણ મુખ્ય કામ કરે છે. પહેલું, ખોરાક મેળવવાનું. પાણી સાથે જે સૂક્ષ્મ કણો આવે એમને આ સિસ્ટમ પકડી લે છે. બીજું, શ્વસન. પાણીમાં ઓગળેલો ઓક્સિજન પણ આ જ પ્રવાહથી મળે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે.
ઓ વાહ!
અને ત્રીજું, ઉત્સર્જન. શરીરમાં બનેલા નકામા પદાર્થો પણ આ જ પાણીના પ્રવાહ સાથે બહાર ફેંકાઈ જાય.
એટલે પોષણ, શ્વસન, ઉત્સર્જન બધું એક જ સિસ્ટમથી. આ તો ખરેખર અવિશ્વસનીય કાર્યક્ષમતા કહેવાય.
બિલકુલ. આ જ કદાચ એમની સફળતાનું રહસ્ય છે. સરળ રચના પણ અત્યંત કાર્યક્ષમ જીવન પદ્ધતિ.
પણ આ પાણીનો પ્રવાહ એ સતત ચાલુ કોણ રાખે છે અને ખોરાક પકડવાનું કામ કોણ કરે છે? પુસ્તક અહીં નિવાપ કોષો એટલે કે કોલર કોષોનો ઉલ્લેખ કરે છે, ચોઆનોસાઇટ્સ.
હા, આ કોલર કોષો જ આખા તંત્રના એન્જિન છે. એ છિદ્રિષ્ટ ગુહા અને નલિકાઓની અંદરની દિવાલ બનાવે છે. દરેક કોષ પર એક કશા એટલે કે ફ્લેજિલમ હોય છે.
કશા, ચાબુક જેવી રચના.
હા, બરાબર. અને આ હજારો લાખો કશાઓ એકસાથે સતત હલ્યા કરે છે. એમના હલનચલનથી જ પાણીનો પ્રવાહ સર્જાય છે અને ઓસ્ટિયાથી આસ્યક તરફ ધકેલાય છે.
પાચનનું શું?
પાચન પણ કોષની અંદર જ થાય છે, એટલે કે અંતઃકોષીય પાચન. ખોરાકનો કણ કોષમાં જાય અને ત્યાં જ એનું વિઘટન અને શોષણ થાય.
એને આધાર શેનો મળે છે? પુસ્તક અંતઃકંકાલની વાત કરે છે.
બિલકુલ. એ સાવ જલી જેવા નથી હોતા. એમના કોષોની વચ્ચે એક જેલી જેવો પદાર્થ હોય, જેને મેઝોહિલ કહેવાય, અને એમાં જ એમનું કંકાલ ગોઠવાયેલું હોય છે.
કેવું હોય છે આ કંકાલ?
એ બે પ્રકારના ઘટકોનું બનેલું હોઈ શકે. કાં તો સૂક્ષ્મ સોય જેવી રચનાઓ હોય, જેને દૃઢાઓ એટલે કે સ્પિક્યુલ્સ કહે છે.
દૃઢાઓ એ શેની બનેલી હોય?
એ કેલ્શિયમ કાર્બોનેટની ચૂના જેવી અથવા સિલિકાની કાચ જેવી બનેલી હોઈ શકે. ખૂબ અલગ અલગ આકારની હોય છે અને એમના વર્ગીકરણમાં બહુ મહત્વની છે.
અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે સ્પોન્જિનના રેસાઓ. આ પ્રોટીનના બનેલા સ્થિતિસ્થાપક રેસાઓની જાળી હોય છે, જે આપણે બાથ સ્પોન્જ વાપરીએ છીએ ને, એ મુખ્યત્વે આ સ્પોન્જિનના રેસાઓનું જ કંકાલ છે. અલબત્ત, એ પ્રાણી મરી ગયા પછીનું કંકાલ હોય છે.
ઓહ, એટલે કાં તો કઠણ દૃઢાઓ અથવા નરમ સ્પોન્જિન રેસા અથવા બંને.
હા, ઘણામાં બંનેનું મિશ્રણ પણ હોય છે. આ કંકાલ જ એમને આકાર અને મજબૂતાઈ આપે છે, જેથી પાણીના પ્રવાહમાં ટકી શકે.
બરાબર. હવે વાત કરીએ પ્રજનનની. પુસ્તક કહે છે કે ઉભયલિંગી છે.
એટલે કે હર્માફ્રોડાઇટ, નર માદા ભેદ નહીં.
હા, આ પણ એમની એક ખાસિયત છે. એક જ પ્રાણી અંડકોષ અને શુક્રકોષ બંને બનાવી શકે. જો કે મોટાભાગે એક સમયે એક જ પ્રકારના કોષ બનાવે, સ્વફલન ટાળવા માટે.
પ્રજનન કઈ રીતે કરે છે? ફક્ત લિંગી પ્રજનન?
ના, બંને રીતે. અલિંગી પણ અને લિંગી પણ. આનાથી એમની ટકવાની શક્યતા વધે છે.
અલિંગી કઈ રીતે?
સૌથી સામાન્ય રીત છે અખંડન, એટલે કે ફ્રેગમેન્ટેશન. જો વાદળીનો કોઈ ટુકડો તૂટી જાય તો એ દરેક ટુકડો નવી વાદળી બની શકે છે.
કમાલ છે.
હા, અને કેટલીક વાદળીઓ કલિકા સર્જન એટલે કે બડિંગ પણ કરે છે. શરીર પર નાની કલિકા જેવું બને, એ છૂટી પડે અને નવી વાદળી બની જાય.
અને લિંગી પ્રજનન?
એમાં જન્યુઓ બને, શુક્રકોષો બને, એટલે એમને પાણીમાં છોડી દેવાય. એ પાણીના પ્રવાહ સાથે બીજી વાદળી સુધી પહોંચે. જો બીજી વાદળીમાં તે સમયે અંડકોષ તૈયાર હોય તો શુક્રકોષ એના શરીરમાં પ્રવેશીને ફલન કરે. એટલે ફલન શરીરની અંદર થાય છે, અંતઃફલન.
એટલે શુક્રકોષ બહાર નીકળે પણ ફલન અંદર થાય. રસપ્રદ. ફલન પછી શું? સીધી નાની વાદળી બને? પુસ્તક પરોક્ષ વિકાસ અને ડિંભીય અવસ્થાની વાત કરે છે.
હા, આ પણ મહત્વનું છે. ફલન પછી જે યુગ્મનજ બને એ સીધો પુખ્ત વાદળી નથી બનતો. એ વિકાસ પામીને એક ડિંભી એટલે કે લાર્વા બને છે.
લાર્વા.
હા, અને આ લાર્વા પુખ્ત વાદળીથી એકદમ જુદો દેખાય છે. અને સૌથી મહત્વનું, એ મુક્ત રીતે તરી શકે છે. એના પર નાની કશાઓ હોય છે જેનાથી એ પાણીમાં તરે છે.
પણ પુખ્ત વાદળી તો સ્થિર હોય છે, ચોંટેલી રહે છે. તો આ તરતો લાર્વા શા માટે?
આ જ એમની ફેલાવાની એટલે કે પ્રસરણની રીત છે. પુખ્ત તો એક જગ્યાએ ચોંટી ગયા પછી ક્યાંય જઈ શકતી નથી, પણ આ તરતો લાર્વા નવા વિસ્તારોમાં પહોંચી શકે છે.
ઓહો, એટલે વસ્તી ફેલાવા માટે?
બરાબર. લાર્વા થોડો સમય તરે, પછી કોઈ યોગ્ય જગ્યા, જેમ કે પથ્થર કે શંખ શોધીને ત્યાં ચોંટી જાય છે. પછી એનું રૂપાંતરણ થાય અને ધીમે ધીમે એ પુખ્ત વાદળી જેવો બની જાય.
ખરેખર બહુ જ સ્માર્ટ વ્યવસ્થા. સ્થાયી પુખ્ત અને ગતિશીલ લાર્વા. ચાલો હવે પુસ્તકના ઉદાહરણો જોઈએ: સાયકોન, સ્પોન્જિલા અને યુસ્પોન્જિયા.
હા, સાયકોન, જેને સાઇફા પણ કહે છે, એ સામાન્ય દરિયાઈ વાદળી છે. સ્પોન્જિલા ખાસ છે કારણ કે એ મીઠા પાણીમાં જોવા મળે છે.
મીઠા પાણીમાં? આ તો અપવાદ કહેવાય ને?
હા, મોટો અપવાદ. મોટાભાગની દરિયાઈ જ હોય છે. સ્પોન્જિલા દર્શાવે છે કે તેઓ બીજા પર્યાવરણમાં પણ અનુકૂલન પામી શક્યા છે.
અને યુસ્પોન્જિયા? એ તો પેલો બાથ સ્પોન્જ.
હા, એ જ. એનું કંકાલ સ્પોન્જિનનું બનેલું હોવાથી નરમ અને શોષક હોય છે, એટલે પહેલા એનો ખૂબ ઉપયોગ થતો હતો.
તો આખી ચર્ચાનો સાર શું કાઢી શકીએ? વાદળીઓ ભલે દેખાવે સાવ સરળ લાગે, પણ એમની જીવન પદ્ધતિ ખૂબ જ વિશિષ્ટ અને સફળ છે.